સાઉથ આફ્રિકામાં આઝાદ સ્વરાજ સ્પોર્ટ્સ ક્લબ દ્વારા ટી ટ્વેન્ટી ક્રિકેટ ટુર્નામેન્ટ બે હજાર પચીસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. સાઉથ આફ્રિકાના જોહાનિસબર્ગ સ્ટેટમાં આવેલા લેનેશિયા ટાઉનમાં આઝાદ સ્વરાજ સ્પોર્ટ્સ ક્લબ દ્વારા ટી ટ્વેન્ટી ક્રિકેટ ટુર્નામેન્ટ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું, જેમાં જોહાનિસબર્ગના વિવિધ ટાઉનમાંથી આઠ જેટલી ટીમોએ ભાગ લીધો હતો. એક મહિના સુધી ચાલી રહેલી આ ટુર્નામેન્ટની ફાઇનલ મેચ રવિવારે બીએપીએસ સ્વામિનારાયણ મંદિર સામે આવેલા પ્રોગ્રેસ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે રમાઈ હતી. ફાઇનલ મેચ ટીએનબી બ્રધર્સ અને ટર્કી લેજન્ડ્સ વચ્ચે રમાઈ હતી. ટર્કી લેજન્ડ્સે પ્રથમ બેટિંગ કરતા એકસો ને બાવન રન બનાવ્યા હતા. જવાબમાં ટીએનબી બ્રધર્સે અઢાર પોઈન્ટ ત્રણ ઓવરમાં એકસો ને ત્રેપન રન બનાવીને ટુર્નામેન્ટ જીતી લીધો. વિજેતા ટીમ ટીએનબી બ્રધર્સને ટ્રોફી સાથે દસ હજાર રેન્ડનું ઇનામ અને રનરઅપ ટર્કી લેજન્ડ્સને ટ્રોફી અને પાંચ હજાર રેન્ડનું ઇનામ આપવામાં આવ્યું. ફાઇનલ મેચના મેન ઓફ the match રહ્યા મોએ મેનેક, જેમણે અડતાલીસ બોલમાં પંચોતેર રન બનાવ્યા. શ્રેષ્ઠ બેટ્સમેન ફેઝલ ખલિયા રહ્યા, જેમણે ત્રણ મેચમાં કુલ એકસો ને છોતેર રન બનાવ્યા. શ્રેષ્ઠ બોલર ઝુબેર ટર્કી રહ્યા, તેમણે સાત વિકેટ લીધા અને મોસ્ટ વેલ્યુએબલ પ્લેયર ફૈઝલ ખલિયા બન્યા હતા. ફાઇનલ મેચના એમ્પાયરો પ્રજ્ઞેશ પટેલ, પિયુષ દેસાઈ અને દીપેશ મિસ્ત્રી હતા. સ્કોરર હેમંત પટેલ અને બ્રિજેશ પટેલ હતા. સ્પોર્ટ્સ સ્ટાફમાં રાહુલ પટેલ, સંજય પટેલ, યોગેશ ટેલર અને સંજય સામેલ હતા. પ્રકાશ પટેલ અને કમલેશ પટેલે વિજેતા ટીમને અભિનંદન પાઠવ્યા અને રાહુલ પટેલે આઝાદ સ્વરાજ સ્પોર્ટ્સ ક્લબ દ્વારા ટી ટ્વેન્ટી ક્રિકેટ ટુર્નામેન્ટ બે હજાર પચીસમાં ભાગ લેનાર તમામ ખેલાડીઓને આયોજકોનો આભાર વ્યક્ત કર્યો.
મારું નામ બાબુ કાજી, લેનેશિયામાં રહેમ છું. આ, આપણે અમે રનર્સ અપ રહ્યા અને અંબેની ટીમ ટીએમબી બ્રધર્સ વિન થઈ અને અમારી રનર્સ અપ ટીમને બી પાંચ હજાર રન આપ્યા અને વિનર ટીમને બી ટેન થાઉઝન્ડ રન આપ્યા. એટલે બહુ સારું આપ્યું છે અને વેરી ગુડ. આ લોકોનું ડિસિઝન બહુ સારું છે અને આ લોકોનું ઓર્ગેનાઇઝિંગ બી બહુ સારું છે અને એવરી યર્સ રમાડે છે અને વારંવાર ચાલુ રહે અમે એ અપેક્ષા રાખીએ આ લોકોથી. સંજયભાઈ છે, રાહુલભાઈ છે, દરેક ભાઈઓને અમે આટલા અમને ભાઈ તરીકે માને છે, અમે ફેમિલી મેમ્બર જેવા છે અને એ લોકો કાયમ જ અમને રમાડે છે અને એટલે આવી રીતના વારંવાર રમતા રહે, અમારા ભાઈચારો રહે એ અમારી અ, અમે ઈચ્છીએ છીએ.
ને Babubhai, કેટલી ટીમોએ ભાગ લીધેલો અને કેટલા દિવસ આ ટુર્નામેન્ટ ચાલી?
Thank you. હમણાં
એક મહિનો જેવું ચાલી?
યા, મહિનો ટુર્નામેન્ટ ચાલી અને બાર ટીમે ટુર્નામેન્ટ બાર બાર ટીમે ભાગ લીધેલું ને બહુ સારું ઓર્ગેનાઇઝિંગ બહુ સારું આપ્યું અને વેરી ગુડ અમ્પાયરિંગથી લઈને કે ગ્રાઉન્ડથી લઈને એવરીથિંગ is number one.
હા હા. ને તમારી ટીમમાં સૌથી વધારે રન કોણે માર્યા?
અમારી ટીમની અંદરમાં ફેઝલ કેલિયાએ વધારે રન માર્યા, best batsman of the tournament.
હમ.
અને અમારા બંને જે છે ટર્કી લેજન્ડના કેપ્ટન, એ અમારે બેસ્ટ બોલર રહ્યા અને દરેકનું પરફોર્મન્સ સારું રહ્યું.
અ, બહુ બહુ ધન્યવાદ તમારો.
Thank you.
Thank you.
મારું નામ અ, મોહમ્મદ ઝુબેર ટર્કી છે અને હું અહીંયા સાઉથ આફ્રિકામાં સ્પ્રિંગ્સમાં રહું છું અને ઇન્ડિયામાં નાની નરોલીમાં રહું છું. અને અહીંયા આજે લેનેશિયામાં ટુર્નામેન્ટ હતી અને તેમાં ટીએનબી બ્રધર અને અમારી ટીમ ટર્કી લેજન્ડ ફાઇનલમાં આવેલી હતી અને તેમાં ટીએનબી બ્રધરે ટીએનબી બ્રધર વિનર થઈ છે. કોંગ્રેચ્યુલેશન ટીએનબી બ્રધર. અને ટર્કી લેજન્ડ અમારી ટીમ જે છે એ રનર્સઅપ થઈ છે અને અમે hundred and fifty two score કર્યો હતો અને ટીએનબી બ્રધરે તે ચેસ કરીને ચેમ્પિયન થયા છે, વિનર થયા છે. અ, એના માટે એ લોકોને કોંગ્રેચ્યુલેશન. અને બીજું કે આ ટુર્નામેન્ટ જે છે એ લોકોએ બહુ સારી રીતે ચલાવી. કોઈ પણ જાતના નેશન ભેદભાવ કે કોઈ પણ જાતના જાતિ ભેદભાવ વગર આ ટુર્નામેન્ટ બહુ સક્સેસફુલી રીતે રાહુલભાઈ, પ્રજ્ઞેશભાઈ અને એ લોકોની આખી ટીમે બહુ સારી રીતના આ ટુર્નામેન્ટને સક્સેસફુલ બનાવી છે. એના માટે બી એ લોકોને અમે મેં એ લોકોને એઝ અ ટર્કી લેજન્ડના કેપ્ટન તરીકે એ લોકોને કોંગ્રેચ્યુલેશન કહું અને નેક્સ્ટ ટાઈમ પણ એ લોકો વારંવાર આ આ રીતના એ લોકો Tournament ચલાવે અને સક્સેસફુલ રહે એવું એ લોકોને અ, શુભેચ્છા પાઠવું.
Tournament.
Thank you so much.
અચ્છા, હવે પાંચ.
Start.
Good evening. Salam, namaste. My name is Altaf Tadwala, T N B બ્રધર્સના honour અને કેપ્ટન. આજે આઝાદ સ્વરાજ સિઝન કપ સિઝન થ્રીની ફાઇનલ હતી, ફોર સિઝન, સોરી, સિઝન ફોરની ફાઇનલ હતી, Turkey Legend versus T N B Brothers. Total eight ટીમની ટુર્નામેન્ટ હતી. ઘણી સારી રીતે આ ટુર્નામેન્ટ ચાલી હતી. I think six વીક્સની tournament, one and half મંથની tournament હતી. એમાં એટ ટીમે ભાગ લીધો હતો. તેમાંથી નોકઆઉટ ટુર્નામેન્ટ હતી, તો એ ટીમમાંથી બે ટીમ ફાઇનલમાં આવી હતી. તેમાં એક ટીમ જે છે જે ટર્કી લેજન્ડ, બીજી ટીમ ટીએનબી બ્રધર્સ. બે ટીમની વચ્ચે ફાઇનલ રમાઈ હતી આજે આજે આઝાદ સ્વરાજ પ્રોગ્રેસ ગ્રાઉન્ડ પર. અ, ઘણું સારું એટમોસ્ફિયર હતું, એન્વાયરમેન્ટ ઘણું સારું હતું. પબ્લિક બી આપણા ઇન્ડિયાની જે આપણા સુરત જિલ્લાની જે ઘણી સારી પબ્લિક હતી. તેમાં ટર્કી લેજન્ડે ટોસ જીતીને પહેલી બેટિંગ કરવાનું ડિસિઝન લીધું. તેમાં ટર્કી લેજન્ડે પહેલે તો ઘણી શરૂઆત કરી. પાવર પ્લેના અંડરમાં છ ઓવરમાં સિક્સટી રન, સેવન ઓવરમાં સેવન્ટી રન હતા એમના. પછી ટીએનબી બ્રધર તરફથી હમઝા વાવડા, જે સ્પિનર છે અમારો, અમારી ટીમનો સ્પિનર છે, ઘણો કાબિલિયત સ્પિનર છે, તેને ઘણી સારી ઓવર કરીને એક આઉટસ્ટેન્ડિંગ કેચ, જે અનબિલિવેબલ કેચ યાહિયા બાબાએ પકડીને, જે મેન બેટ્સમેન હતો ફેઝલ કેલિયા, એનો કેચ પકડીને આખી ગેમને ટર્ન ઓવર કરી હતી. તેના લીધે અમે એ લોકોને એકસો બાવન પર રોકી શક્યા. ટાર્ગેટ અમારો વન ફિફ્ટી થ્રી ટાર્ગેટ હતો, જેમાં અમારા ઓપનિંગ બેટ્સમેન અસદભાઈ બદાત ને મોર્તઝા મનાક ઓપનિંગ કરી હતી. ઘણી પાર્ટનરશિપ કરી હતી પાંચ ઓવરની. પછી મોર્તઝાની વિકેટ પડી, પછી અસદભાઈની વિકેટ પડી, તે પછી મો મનાક અને ગુલામ બોડીએ ઘણી લાંબી પાર્ટનરશિપ કરીને ગેમને વિજય કરાવ્યો છે. એટલે એન્ડ ઓફ the day અમે eighteen point seven eighteen point five ઓવરમાં વન ફિફ્ટી ફોર ચેસ કરીને ટીએનબી બ્રધર્સનો ભવ્ય વિજય થયો છે.
અને કેટલું ઇનામ મળ્યું છે આજે તમને ભાઈ?
ટુર્નામેન્ટ ઘણી સારી રમાઈ હતી. એ લોકોએ રનર્સ અપને ફાઇવ થાઉઝન્ડ રેન્ડ ઇનામ આપ્યું ને વિનર જે વિનર પ્રાઇઝ હતી તે ટેન થાઉઝન્ડ રેન્ડ હતી. ને લાસ્ટ યર કરતાં બી આ એટમોસ્ફિયર સારું હતું, પણ મેં એવી આશા રાખું છું કે નેક્સ્ટ યર એ લોકો ઘણી સારી રીતે રમાડે ને પ્રોપર રૂલ્સ એન્ડ રેગ્યુલેશન સાથે રમાડે.
અને ભાઈ શ્રી, તમે ટેન થાઉઝન્ડ ઇનામ મેળવ્યું અને વિજેતા બન્યા, તો તમને કેવું લાગે છે તમારી ટીમને બધાને?
વેલ, આ હવે તો યુઝ ટુ થઈ ગયું છે, કેમ કે back to back last year બી અમે ચેમ્પિયન થયા હતા ને આ વર્ષે બી ચેમ્પિયન થયા છે, લગાતાર સેકન્ડ યર ચેમ્પિયન થયા છે. ને હમણાં લાસ્ટ વીક સન્ડે બી અમે એક બીજી એક ફાઇનલ જીતીને અમે વિજય થયા છે. સો અમારા માટે તો હવે બહુ એક્સાઇટિંગ લાગતું નથી, પણ ફાઇનલ વિનિંગ એ એક્સાઇટિંગ જ કહેવાય. End of the day, winning is a winning. So અમારી ટીમ માટે મેં ઘણો ખુશ છું. એવરી વન, આ એક જણાનું એક જણાનું કામ નથી. ટીએનબી બ્રધર્સ અમારો એક કોમ્બિનેશન છે. ઇલેવન ઇલેવન જે ખેલાડીઓ છે એ વચ્ચે આ ટીમ એ લોકો રમે છે. એ લોકો વચ્ચે કોમ્બિનેશન ઘણું સારું છે, અન્ડરસ્ટેન્ડિંગ ઘણી સારી છે. તેના લીધે અમારી ટીમ બધી ટુર્નામેન્ટમાં નાઇન્ટી નાઇન પર્સન્ટ સક્સેસ થાય છે. Thank you very much.
South આફ્રિકાથી રિપોર્ટર વિનય પટેલ, Satya no aawaz gujrati news.